હેલો દોસ્તો, Technical farmingમાં હું છું Bhavesh Patel અને આપણે ઘરની વાડીએ જે પહેલી તારીખે કપાસ વાવેતર કર્યું હતું તે બોતેરની જારી છે. ફ્લાવરિંગ સુપર છે, ગ્રીનરી સુપર અને એકદમ સિરીઝ લાગી ગઈ છે. બે માળ સુધી તો જીંડવા થઈ ગયા છે. ફ્લાવરિંગ બહુ સારું. આમાંય વરસાદનું વિઘ્ન નડે છે, નકર કપાસમાં તો ઉત્પાદનમાં આ વર્ષે કોઈ વસ્તુ ઘટે એમ નથી. ઉપરથી બધા ડોકા કાપી દીધા છે. ઓલરેડી છ ફૂટની હાઈટ થઈ ગઈ છે.